મારું નામ છે Doctor RB Bhatasana, in charge principal, Shrimati MT Dhamsaniya Commerce College and BBA, Rajkot. આ કોલેજ 1974થી શરૂ કરવામાં આવેલી છે. 51મું વર્ષ ચાલે છે. અહીંયા ગ્રાન્ટેડ બીકોમ અને બીબીએ કોલેજ ચાલે છે. સૌરાષ્ટ્રમાં બીબીએ ત્રણ કોલેજ છે, એમાંની આ રાજકોટ ધમસાણિયા કોલેજ એક બીબીએના સ્ટુડન્ટો માટેની કોલેજ છે. અત્યારે 456 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, બીબીએ અને બીકોમ બંને થઈને.
અને બંનેમાં આપણે અધ્યાપકો કેટલા?
અત્યારે અમારે ફૂલ ટાઈમ સ્ટાફ છે 10 જણાનો. એટલે મેનેજમેન્ટ દ્વારા અરજી કરવામાં આવેલી છે યુનિવર્સિટીમાં અને ત્યાં રજૂઆત મંડળ દ્વારા, સંઘ દ્વારા રજૂઆત કરવામાં આવેલી છે કે આ કોલેજ ચાલુ છે.
મુખ્યમંત્રીને કઈ રજૂઆત?
ના, એ હજી કાંઈ રજૂઆત થઈ નથી. એટલે શૈક્ષણિક સંઘ કે મહામંડળ હોય એને રજૂઆત કરી હોય તો એ મારા ધ્યાન ઉપર નથી. એટલે કોલેજ ચાલુ રહે એવા અમે પ્રયત્નો કરી છીએ ને અમારી લાગણી છે કે ગ્રાન્ટેડ કોલેજ છે તો ચાલુ રહે, ગરીબ કુટુંબના વિદ્યાર્થીઓ અહીંયા ભણવા માટે આવે છે. બાકી તો જે કંઈ છે એ મેનેજમેન્ટ, યુનિવર્સિટી અને સરકાર એને નક્કી કરવાનું છે. બંધ કરવાનું કારણમાં એવું કીધું છે કે જે આપણું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ ચાલે એમ નથી, પછી જે ગ્રાન્ટ છે એ ઓછી ગ્રાન્ટ આવે છે અને એમ કે પૂરતો સ્ટાફ નથી, સરકાર સ્ટાફ આપતી નથી. હા, સ્ટાફમાં અમારે જે નોન ટીચિંગ સ્ટાફ છે એ ઘટે છે અને સ્ટાફમાં પણ બે અધ્યાપકો હજી ઘટે છે. હવે એ તો મેનેજમેન્ટનો પ્રશ્ન છે, એ તો મેનેજમેન્ટે વિચારવાનું હોય.